નમસ્કાર, એક ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટામાં રોગચાળાને લઈને સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. જન્માષ્ટમી જેવા તહેવારો જતા વરસાદી સિઝનમાં શરદી, ઉધરસ તેમજ ઝાડા ઉલટીના કેસોમાં વધારો જોવા મળ્યો. રાજકોટ જિલ્લાના ઉપલેટા સરકારી હોસ્પિટલમાં હાલ વાયરલ ઇન્ફેક્શનને લઈને શરદી, ઉધરસ તેમજ વાયરલ તાવમાં દર્દીઓ અને ઝાડા ઉલટીના કેસમાં વધારો જોવા મળ્યો છે. હાલ વરસાદી ઋતુ ચાલુ હોય અને રસ્તાઓ પર પાણી ભરાઈ રહેતા હોય, લોકોના ઘર પાસે પાણી ભરાઈ રહેતા હોય અને જેમાં મચ્છરોનો ઉપદ્રવ વધી જતો હોય અને મચ્છરોને લઈને લોકોમાં રોગચાળો ફેલાય છે. તેમજ હાલમાં જ જન્માષ્ટમી જેવો તહેવાર ગયા છે, જેમાં લોકો મિષ્ટાન સહિત અનિયમિત ખોરાક લેવામાં પણ શારીરિક રોગ પ્રતિકારક શક્તિ ઘટી જવાના કારણે પણ સામાન્ય રોગમાં વધારો થતો હોય છે, જેને લઈ વાયરલ તાવ, નબળાઈ, ઝાડા ઉલટી, મલેરિયા, ટાઇફોઇડ તેમજ શરદી ઉધરસ સહિતના દર્દીઓમાં વધારો જોવા મળ્યો છે. ત્યારે ઉપલેટામાં પણ થોડા દિવસોથી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો વધુ ઘસારો જોવા મળ્યો છે. ત્યારે હાલ ફક્ત સરકારી હોસ્પિટલમાં જ રોજમાં આવા વાયરલ ઇન્ફેક્શન અને શરદી ઉધરસના 700થી વધુ ઓપીડી થતી હોવાનું સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ અને મેડિકલ ઓફિસર દ્વારા જાણવા મળ્યું હતું. આવી વાયરલ ઇન્ફેક્શનની બીમારીઓમાં તેમજ અન્ય નાની મોટી બીમારીઓ કે આંખને લગતી કોઈ પણ બીમારીઓમાં ઉપલેટા સરકારી હોસ્પિટલ ઉત્તમ સુવિધાઓ માટે પર્યાપ્ત છે, જેથી આવી તમામ બીમારીઓ માટે હોસ્પિટલ તંત્ર કાયમી માટે તૈયાર હોવાનું પણ જણાવ્યું હતું અને લોકોને વાતાવરણ અનુરૂપ ખાવાનું ખાવા માટે અને મચ્છરોના ઉપદ્રવથી બચવા માટે અને સ્વચ્છતા રાખવા માટે જણાવ્યું હતું. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા અને હું ક્લાસ 1 સુપ્રિન્ટેન્ડન્ટના જેમ અહીંયા કામ કરું છું કોટેજ હોસ્પિટલ ઉપલેટામાં. અત્યારે આપણે જોઈએ તો પેશન્ટનો ઘસારો બહુ વધી ગયો છે. સ્પેશિયલી સાતમ આઠમ પછી આપણે પેશન્ટ બહુ જોવા મળે છે અત્યારે. એમાં લગભગ અમારે દરરોજની ઓપીડી 700 ઉપર જાય છે અત્યારે, જેમાં મુખ્ય તો શરદી, ઉધરસ ને તાવના પેશન્ટ જ હોય છે, જે વાયરલ જ હોય છે અને લગભગ 3થી 5 દિવસ સુધી તાવને એવી રીતના રહે છે પેશન્ટને અને પછી સાજા થાય છે એ લોકો. અને એના સિવાય અત્યારે થોડું પાણી આપણે જે આ વરસાદનું ને આવ્યું હોય એના લીધે થોડા ઝાડા ઉલટીના કેસીસ હવે શરૂઆત થયા છે. એટલે આપણે પાણી ઉકાળીને પીએ એનું ધ્યાન રાખીએ અને થોડું સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરીએ તાકી આપણે વાયરલ શરદી ઉધરસથી બચી શકીએ, તાવથી બચી શકીએ. Thank you.